hallo મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ ઉપર. તો આપણે ખોટો ટાઈમ વેસ્ટ નથી કરતા અને ડાયરેક્ટ મુદ્દા ઉપર આવીએ છીએ. આજનું હવામાન કેવું રહેવાનું છે? તો આજે તારીખ પાંચ છે અને આપણે આવતીકાલની વાત કરવાની છે. આજે તો સમગ્ર ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ, જેમ કે કચ્છ, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટના કોઈ એરિયા, જે આસપાસના એરિયા હતા, સુરત અને એ બાજુના એરિયા છે, ડાંગ, વાપી, વલસાડ, ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આજે આપવામાં આવેલી હતી અને ઘણી જગ્યાએ વરસાદ થયેલો પણ છે. હવે આપણે આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ સમગ્ર જિલ્લા ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે, જેમાં કોઈ જગ્યાએ મધ્યમથી હળવો વરસાદ થઈ શકે, કોઈ જગ્યાએ ન પણ થઈ શકે. પણ ખાસ કરીને કચ્છ, જામનગર, પોરબંદર આ સાઈડનો એરિયો, રાજકોટ સાઈડનો એરિયો, ગીર સોમનાથ અને ભાવનગર સુધીનો જે દરિયાપટ્ટીનો એરિયો છે તે બધો એરિયો અને ડાંગ, સુરત, વાપી, વલસાડવાળો એરિયો, આ બધામાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી સંભાવનાઓ આપણા ગુજરાતના હવામાન વિભાગે જાહેર કરેલી છે. બાકી કોઈ જગ્યાએ અતિભારે વરસાદ થાય તેવી પણ સંભાવનાઓ અત્યારે આમાં રહેલી છે. આ બધા એરિયાઓ મેં જે તમને નામ ગણાવેલા છે તેમાંથી કોઈ જગ્યાએ. બાકી સમગ્ર ગુજરાત ઉપર હળવોથી મધ્યમ વરસાદ રહેશે અથવા વાદળછાયું વાતાવરણ રહેશે અને કોઈ જગ્યાએ વરસાદ ન પણ થઈ શકે. બીજા જે એરિયાઓમાં છે તેમાં ફક્ત જે વાદળછાયું વાતાવરણ રહેશે. ત્યારબાદ સાત તારીખ, તો સાત તારીખના પણ માહોલ રહેશે. ફક્ત જે ભારેથી અતિભારે વરસાદ રહેલો છે તેના એરિયાઓમાં ફેરબદલ થશે. કચ્છ અને જે જામનગર, દેવભૂમિ દ્વારકાવાળો દરિયાઈ પટ્ટો હતો તેમાં ભારેથી અતિભારે વરસાદ સાત તારીખના રોજ નહીં થાય. મધ્યમ વરસાદ અથવા વાદળછાયું વાતાવરણ રહેશે અને ત્યારબાદ હળવે હળવે બધું ઓછું થતું જશે. જેમાં આઠ તારીખના રોજ તમે જોઈ શકો છો, આઠ તારીખના રોજ વરસાદનું પ્રમાણ ઉપર જવાનું છે, એટલે કે બનાસકાંઠા સાઈડ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ત્યારબાદ ગાંધીનગરનો હિસ્સો છે, અમદાવાદ, ડાંગ આ સાઈડનો જે બધો હિસ્સો છે તેમાં વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ આઠ તારીખે રહેલી છે. ત્યારબાદ નવ તારીખનું જે બતાવેલું છે તેમાં હળવાશ વરસાદની રહે તેવી સંભાવનાઓ જાહેર કરેલી છે આપણી હવામાન વિભાગે. હવે હું તમને વિન્ડી વેધરના માધ્યમથી સેટેલાઇટ અત્યારનો હાલનો ફોટો પણ બતાવી દઉં અને આવતીકાલનું પણ આપણે જોઈ લઈએ. તો આ વિન્ડી વેધર છે જેમાં આપણે હાલનું જોઈએ અત્યારનું, તો તમે જોઈ શકો છો જામનગર ઉપર વાદળછાયું વાતાવરણ અને ખૂબ સારો એવો વરસાદ પણ હોય તેવી સંભાવનાઓ છે. અગિયાર પોઈન્ટ પાંચ એમએમ વરસાદ અત્યારે હોય તેવી સંભાવનાઓ અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે. ત્યારબાદ કચ્છ જિલ્લામાં પણ નલિયા સાઈડ, ગાંધીધામ, કચ્છ, ભુજ આ સાઈડના એરિયાઓ છે તેમાં અત્યારે વરસાદ હોય એક પોઈન્ટ પાંચ અથવા બે પોઈન્ટ ત્રણ એમએમ તેવો વિન્ડી વેધર બતાવી રહ્યું છે. દેવભૂમિ દ્વારકા છે, જુનાગઢ સુધીનો પટ્ટો છે ત્યાં વરસાદ અત્યારે હોય તેવી સંભાવનાઓ છે. ત્યારબાદ ભાવનગરનો પટ્ટો છે, ભાવનગરમાં પણ અત્યારે દસ પોઈન્ટ પાંચ એમએમ વરસાદ બતાવી રહ્યું છે હાલમાં. અત્યારે કેટલા વાગેલા છે? સાડા ત્રણ ચાર જેવું થયું છે.
પાંચ તારીખ અને સાડા ત્રણ ચાર બપોરના થયા છે તો પણ એટલો વરસાદ અત્યારે દેખાડી રહ્યો છે. હવે આપણે આવતીકાલનો વરસાદ જોઈએ શું કહી રહ્યું છે. આ આવતીકાલનો વરસાદ છે, જેમાં પણ તમે જોઈ શકો છો કે અમદાવાદ ઉપર અને એ સાઈડ પણ વરસાદ સારો થઈ શકે તેવી સંભાવના વિન્ડી વેધર બતાવી રહ્યું છે. ત્યારબાદ જુનાગઢ આસપાસ, ભાવનગર, થાન, સુરેન્દ્રનગર, ઉના ડિસ્ટ્રિક્ટ આ બધામાં ખૂબ સારો એવો વરસાદ થઈ શકે તેવી સંભાવના અત્યારે વિન્ડી વેધર જાહેર કરી રહ્યું છે. જે વિન્ડી વેધરનું તમે જોઈ રહ્યા છો તે પરફેક્ટ નથી હોતું, પણ એંસી પિચ્યાસી ટકા સાચું હોય છે વિન્ડી વેધરનું પણ. તો હવે આપણે સેટેલાઇટનો ફોટો જોઈ લઈએ. આ હાલનો આપણો સેટેલાઇટનો ફોટો છે આજનો, અને તમે જોઈ રહ્યા છો કઈ રીતના અત્યારે સ્થિતિ છે વાદળોની. વાદળ આગળ કઈ રીતના વધી રહ્યા છે અને જે આપણે વાત કરીએ છીએ કે આગામી દિવસોમાં બે દિવસમાં વરસાદ આવવાનો છે, તે જે આ તમને વાદળછાયો ઘેરો દેખાય છે તે ગુજરાતની આસપાસથી નીકળે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. એટલે ગુજરાત ઉપર હજી બે દિવસ માટે વરસાદ ખૂબ સારો રહેશે. આમ તો બે દિવસ નહીં પણ દસ અગિયાર તારીખ સુધી વરસાદ રહેશે, પણ કયા જિલ્લામાં રહેશે તે આપણે આગળ અપડેટ આપશું. અત્યારે જે તમને કહેલું છે તે બધા જિલ્લાઓમાં આવતીકાલના રોજ વરસાદ થઈ શકે તેવી પૂરી સંભાવના રહેલી છે. તો આ હતી આજનો આપણો વીડિયો. તો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. આપણે કોઈ પણ આગાહી નથી કરતા, ફક્ત તમને સચોટ માહિતી પહોંચાડીએ છીએ જે આપણી ઓફિશિયલ હવામાન વિભાગ અને વિન્ડી વેધરના માધ્યમથી આપણે જાણી રહ્યા છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.